ભારતીય જનતા પાર્ટી રાજસ્થાનમાં સ્પષ્ટ બહુમતી સાથે જીતી અને સરકાર બનાવી, પરંતુ જે પેટા ચૂંટણી થઈ હતી તેમાં ભાજપને જે હારનો સામનો કરવો પડ્યો, સાથે એક મિનિસ્ટર હતા તે પણ હારી જતા જે ઇતિહાસમાં એક એવી ઘટના બની છે કે જે ક્યારે પણ આ ઘટના નથી બની, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક મહિના પહેલા દેશમાં 5 રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી થઈ હતી, જેમાંથી 3 રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમતી સાથે જીતી હતી. જેમાં રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં 25 નવેમ્બરના રોજ મતદાન થયું હતું અને 3 ડિસેમ્બરે તેનું પરિણામ આવ્યું હતું. આ પરિણામમાં ભારતીય જનતા પાર્ટીને 115 સીટ મળી હતી, જ્યારે કોંગ્રેસની જે સરકાર હતી તે ગુમાવતા તેને ફક્ત 69 સીટ મળી હતી. પરંતુ જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ તે પહેલાં જે 200 સીટ ઉપર ચૂંટણી યોજાવાની હતી તેમાં એક જે સીટ હતી ગંગાનગરની શ્રી કરણપુર, ત્યાંના જે ઉમેદવાર હતા તેમનું ચૂંટણી પહેલાં જ નિધન થયું હતું. આ નિધન થતાં ચૂંટણી ફક્ત 199 સીટ પર યોજાઈ હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી અને આ સરકારમાં ભારતીય જનતા પાર્ટી એ એક એવા નેતાને મંત્રી બનાવ્યા હતા કે જે વિધાનસભાની ચૂંટણી તો લડ્યા નહોતા. આ એક એવી ઘટના હતી કે જે ઇતિહાસમાં પહેલી વાર કદાચ બની હતી. આ ઉમેદવારનું નામ હતું સુરેન્દ્રસિંહ ટીટ્ટી. આ ટીટ્ટી જે હતા શ્રી કરણપુરની જે પેટા ચૂંટણી 5 તારીખે યોજાઈ હતી તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, જ્યારે કોંગ્રેસના જે ઉમેદવાર હતા ગુરુમીતસિંહ, તેમના જે પુત્ર હતા રૂપિંદરસિંહ, તેઓએ ઉમેદવારી નોંધાઈ હતી. આ જે કાંટાની ટક્કર થઈ હતી જેમાં 81.38% મતદાન થયું હતું. ત્યારબાદ તેનું ગઈકાલે પરિણામ આવ્યું હતું અને આ પરિણામમાં જે ટીટ્ટી હતા, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તેમજ રાજસ્થાન સરકારમાં તે મંત્રી, તેઓ 11,000 વોટથી હારી ગયા છે. આ ઘટના દર્શાવે કે જે ભારતીય જનતા પાર્ટીને અત્યારે સરકાર હોવા છતાં જ્યારે એક મિનિસ્ટર હારી જાય, મતલબ ભારતીય જનતા પાર્ટી માટે આવનારી લોકસભાની જે ચૂંટણી છે તે ચિંતા ઉપજાવે તેવી છે. કેમ કે જ્યારે એક મંત્રી છે, જ્યારે ત્યાં એમની સરકાર છે, તેમ છતાં 11,000 વોટથી હારી જાય છે, તે કોંગ્રેસ માટે એક ખુશીના સમાચાર છે. આમાં રાજસ્થાનનું પરિણામ છે તે રાજસ્થાન ભારતીય જનતા પાર્ટી તેમજ દેશમાં જે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે તે માટે એક ચિંતા ઊભી કરે તેવા પણ એક સમાચાર છે. આ પ્રકારના રાજકારણના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.